જય સ્વામિનારાયણ. તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ, કારતક સુદ તેરસ, સોમવાર. ગઢપુર ગામધણી દરબાર શ્રી એભલ બાપુના ફળિયામાં મુક્તાત્મા લીંબ વૃક્ષ કંઈક કહે છે. આવો આવો, મારી પાસે બેસો, હું તમને જૂની જૂની વાતો કહું તે સાંભળો. આ મારી વિશાળ કાયાના પડછાયા નીચે બેસીને પુરુષોત્તમ નારાયણે પોતાની પરાવાણી એવા VACHNAMRUT ના કળશો ભરી ભરીને પોતાના વાલા પરમહંસો અને ભક્તોને પાયા છે અને તે અમૃતમય પ્રેમના પ્યાલા મેં પણ પીધા છે. સાંભળો, સર્વપ્રથમ હું મારો ઇતિહાસ કહું. ગીરના પહાડોની પહેલી બાજુ રાવળ નદીના કાંઠા ઉપર ઉના તાલુકાના ઉમા ઉમેજ નામે રૂપાળું ગામ આવેલું છે. તે મારું જન્મસ્થાન છે. તે ગામના આલાભાઈ આહિરની વાડીએ મેં જન્મ ધર્યો. મારી ઉંમર છ મહિનાની હતી. એ વખતે આ ગઢપુરના દરબાર એભલ બાપુ કોઈ કામ પ્રસંગે ત્યાં આવેલા અને તે આહિરની વાડીએ દરબાર ઘોડાને પાણી પાવતા હતા. એ વખતે આત્માનંદ સ્વામીના શિષ્ય વિઠલાનંદે બાળાનંદને કહ્યું કે આ લીમડાના ઝાડ નીચે એક દિવસ પ્રગટ ભગવાન વિરાજશે. આ વાતને સાંભળતા જ દરબારે મને મૂળમાંથી ઉપાડી માવજત કરી સાચવીને અહીં લાવી આ દરબારગઢના ચોકમાં રોપ્યો અને ઘણા પ્રેમથી બાપુ મારો ઉછેર કરવા માંડ્યા. દસ વર્ષમાં તો હું એક ઝાડના રૂપમાં તૈયાર થઈ ગયો અને વીસ વર્ષની ઉંમર થઈ ત્યારે તો મારી વિશાળ છાયા થઈ અને આ છાયા નીચે બેસવા પુરુષોત્તમ નારાયણ પણ પધાર્યા. તે વખતનો આનંદ આજે પણ હું ભૂલી શકતો નથી. પછી તો SHREEJI MAHARAJ મારી નીચે સુંદર સિંહાસન ઉપર વિરાજતા અને સામે બાજુ સંતો પણ બેસતા અને સત્સંગીઓ પણ બેસતા અને મર્યાદા પ્રમાણે બાઈઓ પણ બેસતી. આ વખતે જેમ મધુરો મેઘ ગંભીરતાથી ગાજે અને અમૃત જેવા મીઠા ઠંડા જળ વરસાવે તેમ પ્રભુએ VACHNAMRUT વરસાવવાનો આરંભ કર્યો. શ્રી અહીં અહીં SHREE HARI અહીંયા વિરાજતા હોય ત્યારે ઘણી વખત બ્રહ્માંડના દેવો તથા ઈશ્વરો અને મુક્તો પણ પ્રભુના દર્શન કરવા આવતા તે મેં મારી નજરે જોયું છે. એક વખતે સવારના પહોરમાં SHREE HARI સભા કરીને બેઠા હતા. અજવાળું બરાબર થયું હતું. આવે વખતે એક ચારણ મારી છાયા નીચે બેસેલો ભગવાનના દર્શન કરવા આવ્યો. કોઈ દેવી આત્મા હશે.
આ ચારણને પ્રભુના અલૌકિક દર્શન થયા. થોડી વારમાં તેજના અંબારમાં અનંત મુક્તોએ જેની સેવા કરેલી છે અને દિવ્ય વિશાળ સિંહાસનમાં વિરાજેલા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ રૂપે સ્વામિનારાયણ પ્રભુએ ગઢવીને દર્શન જોયા દર્શન આપ્યા. સમાધિમાંથી જાગ્રત થયેલો આ ચારણ પોતાની ચતુરાઈથી કવિતા બનાવી શ્રીહરિને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે મહારાજ, અક્ષરધામમાં અનંત મુક્તોએ જેના ચરણ કમળ સેવેલા છે એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પણ આપ જ છો. મહારાજે ગઢવીને ન બોલવા કહ્યું, છતાં પણ તે ગઢવી તો પ્રેમ ગેલો થઈને બોલવા જ માંડ્યો, એ મેં મારા કાને સાંભળ્યું છે. ત્યારે મહારાજની આજ્ઞાથી પાર્ષદોએ તે ચારણને દરબારગઢની બહાર કાઢી મેલ્યો. પણ તે તો ગઢપુર ગામની બજારમાં અને ગલીઓમાં દરેક માનવીઓને ઊંચે અવાજે કહેવા માંડ્યો કે અહીં શું બધા ઢૂસા ખાંડે છે? જાઓ દાદાના દરબારમાં, ત્યાં પ્રગટ ભગવાન પધાર્યા છે અને તેની ગોદડીમાંથી તેજના અંબાર છૂટે છે. જાઓ, ઝટ જાઓ, નકર રહી જશો. આમ ઊંચે સ્વરે સાદ પાડીને આખા એ ગામમાં આ ગઢવી ફરીને ચાલ્યો ગયો. એ વાત બહારથી હરિભક્તોએ આવીને મારી નીચે વિરાજેલા મહારાજને કહી, ત્યારે મહારાજ જે મરક મરક હસ્યા તે હજી મને યાદ છે. એક વખતે બધા ભક્તો અને ભગવાન મારી છાયામાં રંગે રમવા માંડ્યા. હજારો પિચકારીઓની તે શેરો ચારે બાજુ ઉડવા માંડી અને મહારાજ પણ તાંસળા ભરી ભરીને ભક્તો ઉપર રંગ ફેંકવા લાગ્યા અને ગુલાલની ફાટો ભરી ભરીને ભક્તો ઉપર ઉછાળવા માંડ્યા. બીજી બાજુ ઢોલ, શરણાઈ, મૃદંગ, ઝાંઝ, ભેરી, રણશિંગા વગેરે વાજિંત્રો વાગતા હતા અને જેમ અષાઢી મેઘની અખંડ ધારાઓ વહે તેમ ચારે બાજુથી પિચકારીઓમાંથી રંગના ફુવારાઓ છૂટતા હતા. આ વખતે મારી છાયા નીચે રંગના ઝરણા ચાલ્યા અને તેનો પ્રવાહ વહેવા લાગ્યો. આ પૃથ્વી ઉપર રંગના રેલા ચારે બાજુ ચાલવા માંડ્યા અને મારી ડાળીઓમાં તથા મારા પાનમાં રંગ અને ગુલાલ છાંટ્યા, એટલે મારો રંગ લીલો હતો તે બદલાઈને પીળો, લાલ, ગુલાબી અને કોઈ કોઈ સ્થળે લીલો થયો. રંગની છોળો ઉછળતી હતી. આવે વખતે ઘણા ભક્તો શ્રીહરિને નિશાન કરીને પિચકારીઓ ફેંકવા માંડ્યા અને આમ કરીને તેઓએ મહારાજને પણ ખૂબ અકળાવ્યા, જેથી મહારાજ તો મારી ડાળી ઉપર ચડી ગયા. આ વખતે નિત્યાનંદ સ્વામીએ મહારાજની પાછળ ચડીને અંગરખાની ચાળ છાળ જાલી, જેથી અંગરખું ચીરાઈ ગયું. આવી તો અનેક લીલાઓ મારી હાજરીમાં મહારાજે કરી છે, તે મેં મારી આંખે જોઈ છે અને તેના સાક્ષી તરીકે હું હજુ પણ ઊભો છું.
દાદાના દરબારમાં મારી છાયામાં દરરોજ આનંદ કિલોલ થાય અને મારી છાયામાં દરરોજ અવિનાશી પોતાના આશ્રિતોને અલૌકિક સુખ આપતા એ મહારાજના મેં દર્શન કર્યા, સ્પર્શ કર્યો અને મારા કોમળ કરમરિયાથી પ્રભુને મેં ખૂબ વધાવ્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. લીંબ વૃક્ષ બોલે છે લેખમાંથી.